તો રામ રામ ડાયરાને નવા વિડીયો અંદર તમારું સ્વાગત છે. અને હાલ જો આપણે આપણા જ ગામની અંદર આવ્યા છે અને તમે જે આ તુવેરનો ઘેરો જોવો હો, હવે આ ખેડૂતે આની અંદર ચોમાસામાં મગફળીનું વાવેતર કર્યું હતું એકસો અઠ્ઠાવીસ નંબરનું. એટલે મગફળી આપણે કે માની લો કે પચીસ કે મહિનો દીનું થઈ ગઈ, એટલે એની અંદર આ તુવેર એને ચોપી હતી. એટલે એક જ ખેલામાં ડબલ ઉત્પાદન. નકર તો જો અટાણે તમે આમ ગણો એટલે આપણે ખેડૂને ભેગું થાય એવું નથી અટાણે તો. એટલે આની અંદર જ એને મગફળી વાવી હતી, ચાર પાંચ વીઘાની તુવેર છે, એટલે આની અંદર એને મગફળી વાવી હતી. અને આ તુવેરનું બી મેં જોયું, આપણે વારી ખેલે જો આની મારી વિડીયો મૂક્યો હતો જે દવા છાંટવાનો, એ વિડીયો તમે જોયો હોય તો કદાચ તુ તુવેર તો મેં ઘણી જોઈ, પણ આ બિયારણ આપને જોઈ અને એક જાતનું અલગ જાતનું બિયારણ છે. એટલે ગરધણી તો અટાણે કોઈ હાજર નથી, એટલે આપણે ગરધણીને ફોન કરીને પૂછ્યું હતું, બિયારણની માહિતી લીધી હતી, ખાતરની માહિતી લીધી હતી, કઈ દવા છાંટી એની માહિતી આપણે લીધી હતી. તો સૌ પ્રથમ તો પહેલાં તમને વાત કરું તો ખેડૂતનું નામ કહું તો હરસુખભાઈ નાથાભાઈ ગુજરાતી, ગામ નાંદુપીપળિયા, તાલુકો લોધિકા અને જિલ્લો રાજકોટ. અને બીજી વાત કે વેરાયટીની તમને વાત કરું તો આપણે આ ફૂલે પુષ્પા, આપણે ફૂલેનું જે આવે ને ફૂલેનું પુષ્પા છે આવડું આ. અને તમે જુઓ આની અંદર શીંગું, આ જુઓ, આ હવે આ બિયારણ એવું છે આપણે જે દેશી વાવતા અને ફૂલેમાં આમાં શું ફેર, જો અહીંયા બાજુમાં જ ઘેરો ઊભો છે, આ તમે જુઓ હજી આમાં ફૂલ લાગે છે. અને આની અંદર તમે જુઓ કે આની અંદર આ શીંગુના જુડા થઈ ગયા છે. આમ જુઓ તમને આગળ આગળ જઈને બતાવું આની અંદર કેવી શીંગું છે. હજી તો તમે આમ ગણો એટલે જો આ શીંગુની શરૂઆત જ થઈ છે. તમે આ આ જુઓ, આ ઓલું પુષ્પા આવે છે એ પુષ્પા કે ઝૂકેગા નહીં, આ ઝૂકી ગયું. તમે જુઓ, આ જુઓ તમે આ શીંગું, હજી શીંગું તો તમને કહું ને હજી પચાસ ટકા જ આની અંદર શીંગું થઈ છે, હજી પચાસ ટકા જો આની અંદર ફૂલ છે. આપણે હજી થોડોક આગળ જઈને જોવી, જે આ બધી જુઓ, આ જે આગતરા છોડવા જે ઉજરી ગયા હતા વાવણીના, વાવણી પછી મહિનો દીએ આનું લેટ વાવેતર છે. તમે જુઓ આની અંદર શીંગું શીંગું બહુ સારી લાગી છે. અને બીજી તો ખાસ કરીને તો જો આમાં રોગ આવે, આપણે ઈર ઈર સિવાય તો બીજા કોઈ રોગ ન આવે. અને ઈરમાં જો એને સૌ પ્રથમ તો પેલી દવા એને કોરાજન મારી હતી, તે પછીનો બીજો રાઉન્ડ પોંકલેમ્પનો માર્યો હતો, આપણે જે મમરીમાં આવે ઈવડી. અને ખાતર નીચે એને બાર બત્રી હોળ વાવ્યું હતું બે સાઈડ મગફળી નીકળ્યા પછી. હાલો આપણે આગળ જઈને જોઈ કેવી તુવેર છે.
આ તમે જુઓ, તુવેરની વેરાયટી બહુ મસ્તીની છે. અને બીજી તો ખેડૂત ભાઈઓ ખાસ કરીને તો વાત એ કે આપણે બીજી તુવેર હોય એમાં લોર તમે જુઓ એટલે દોઢ બે ફૂટની લોર થાય. આની અંદર તમે જુઓ હાવ ટૂંકી કાતરીએ, તમે જુઓ કે ભાઈ તમારે ગમે ત્યારે કાઢવી હોય ને તોય સરળતા પડે. હવે ઓમાં તો તમે જુઓ એટલે આપણે આંગળી જેવું ઠૂઠું હોય. આપણે હમણાં બાજુમાં એક તુવેર છે એમાં જોવા જાઉં, આ તમે જુઓ હાવ ટૂંકી કાતરીએ ફૂટ, કે માની લો કે તમારે પાકી ગઈ તો તમારે આટલું આ ડોકો જ વાઢવું પડે. હાવ ટૂંકી ખાતરીએ જ ફૂટ. ઓમાં તો એક જ લોહીર આવે અને આટલું ઉત્પાદન ન આવે. મારા અંદાજ પ્રમાણે આની અંદર ઉત્પાદન તો વીસ મણ તો આરામથી થાય. જો કદાચ એની માથે થાય તોય ના નહીં. અહીંયા જો તમને બાજુના ઘેરામાં હોતન લઈ જાઉં, એમાંય તમને બતાવું કે એમાં શું હાલત છે. આપણે જે દેશી વાવી હી, પહેલાં આપણા ગઈઢિયા દેશી વાવતા હતા, એ દેશી બિયારણે. હાલો તો આપણે એમાં જઈને જોઈએ. આ જુઓ ખેડૂત ભાઈઓ, આ છે આપણે જે કહેતા એ આ દેશી તુવેર છે. હવે તમે દેશી તુવેરમાં જુઓ, આમાં હજી ફૂલ લાગે છે. અને જે આપણે ઓલો આગલો ઘેરો જોયો જે ફૂલે પુષ્પાનો, અને આમાં આમાં તમે જુઓ હવે આ ડાયર થાય એટલે સીધી આવડી ડાયર થાય. હવે આના અહીંથી કાપવી પડે આ ડાયરને, અને ઓમાં છે ને હાવ ટૂંકી કાતરીએ ફૂટ થાય. અને આની અંદર છે ને ઈરનો પ્રશ્ન હોતો વધારે આવે. જો તમને બતાવું, અટાણે જો આપણા ફૂલ તોડ્યો ને, આ ફૂલ અંદર તમે જુઓ નીરખીને જો આમાં બે ડાઘ થઈ ગયા. એટલે આમાં છે ને ઈરુનો પ્રશ્ન બહુ આવે અને મીઠી જાય છે આ. એટલે આની અંદર તમે આ ખુલીને જોશો, જો આની અંદર એ રહી છે જ. આમાં જો કેમેરામાં નહીં નજર આવે, હા આમથી ઝીણી ઈર છે. એટલે આમાં તમે ફૂલમાં જોવો જો લાગઠ ઈરું આવી ગઈ છે. એટલે મારા અંદાજ પ્રમાણે તો મને આના આપણે દેશી કરતાં ફૂલે પુષ્પાની વેરાયટી બહુ મસ્ત લાગી છે. એટલે મારે તો ખેડૂતને ભલામણ એવી છે કે જે ખેડૂત તુવેર વાવતા હોય એ ફૂલે પુષ્પા વાવે અને ઉત્પાદન જો ગયા વર્ષે એક બે ખેડૂત પણ આપણે વિડીયો નહોતો બનાવ્યો, એક બે ખેડૂએ વાવ્યા હતા. અને ઓણ જો આપણા દોસ્તારે વાવ્યું છે એટલે આપણે જોવું કે એમાં કેવું ઉત્પાદન આવે છે, શું છે, અને એનો જો આપણે નેક્સ્ટ વિડીયો બનાવશું. અને જો આપણી યુટ્યુબ ચેનલ ઉપર ન નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો ગમે તો વિડીયો લાઈક કરી દેજો. અને પાછા જો આવા જ કાંઈ નવા ખેડૂત કોઈ નવા નવા પ્રયત્ન કરતા હોય એની વાડીએ જઈને આપણે નવા નવા વિડીયો ઉતારશું અને તમને બતાવશું કે કઈ રીતની ખેતી થાય છે, શું છે. એટલે આ તમે આમ ગણો તો આપણે ડબલ ઉત્પાદન લઈ, એટલે કોઈ ડિજિટલ ખેતી કહીએ, કોઈ આધુનિક ખેતી કહીએ. તો આવા નવા વિડીયો સાથે ફરી મળશું, ત્યાં લગીને રજા આપશો. નમસ્કાર.